ભરૂચ લીંબુ છાપરી વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના વેચાણને લઈ પોલીસ કર્મીઓ દ્વારા કથિત હપ્તા ઉઘરાણી મામલે પાંત્રીસથી વધુ વિડીયો વાયરલ થયા હતા અને આ વાયરલ વિડીયોની તપાસ કરવાના બદલે તપાસ અધિકારી દ્વારા આ અંગે પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખાવવા માટે બોલાવવામાં આવ્યા હતા અને કલાકો સુધી બેસાડી રાખી તેમના વિશે સમગ્ર માહિતી મેળવવામાં આવી હતી. ત્યારે પછી પણ પોલીસ દ્વારા પત્રકારોની હેરાનગતિ યથાવત રાખતા આજ રોજ ભરૂચ જિલ્લાના પત્રકારો દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત પત્રકાર ગૌતમ ડોડીઆ સામે થયેલી ફરિયાદમાં કાવતરાની આશંકા વ્યક્ત કરી તલસ્પર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી અને અલગ અલગ માધ્યમોમાં વર્ષોથી જોડાયેલા પત્રકારો દ્વારા આ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર પોલીસના કથિત હપ્તા ઉઘરાણી મામલે સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વાયરલ વિડીયોમાં કોણ છે અને તેની તપાસ કરવાના બદલે સમાચાર પ્રસિદ્ધ કરનાર પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખાવવા માટે બોલાવવામાં આવ્યા હતા અને કનડગત કરવામાં આવી હતી અને જેના વિરોધમાં પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી.